વિવાદ મુદ્દે બોલવાનું ટાળ્યું છે અને ક્ષત્રિય સમાજ પર નિવેદન બાદ થયેલા વિવાદ પર બોલવાનું ટાળ્યું છે. મા ખોડલના ચરણોમાં શીશ ઝુકાવ્યું. આ ઉપરાંત સમગ્ર જગતનું કલ્યાણ કરનારી મા સૌનું ભલું કરે તે પ્રમાણે પરશોત્તમ રૂપાલા દ્વારા કહેવામાં આવ્યું છે. તો રાજકોટ લોકસભામાં ઉમેદવારે રૂપાલાએ પરિવાર સાથે મા ખોડલના દર્શન કર્યા. પરશોત્તમ રૂપાલા સાથે એમએલએ જયેશ રાદડિયા તેમજ રમેશ શિલાળા, વલ્લભ કથિરિયા, રામભાઈ મોકરિયા અને જિલ્લા ભાજપ પ્રમુખ સહિત દર્શને પહોંચ્યા હતા. તો પરશોત્તમ રૂપાલા દ્વારા મા ખોડલના દર્શન કરવામાં આવ્યા છે.
સમગ્ર જગતનું કલ્યાણ કરવાવાળી આ માં છે, સૌનું ભલું કરે. ધન્યવાદ, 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 ધન્યવાદ. એ બધું ઘણું થઈ ગયું. ધન્યવાદ, ધન્યવાદ.
પરશોત્તમ રૂપાલાના નિવેદન બાદ ડેમેજ કંટ્રોલ માટે ગોંડલમાં આવતીકાલે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો પરશોત્તમ રૂપાલા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને હવે ગોંડલમાં આવતીકાલે બેઠકનું આયોજન પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના ફાર્મ હાઉસ ખાતે બેઠક યોજાશે. સૌરાષ્ટ્રભરના ભાજપના ક્ષત્રિય સમાજના દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહેશે. સતત બે દિવસથી ડેમેજ કંટ્રોલ માટે જયરાજસિંહ જાડેજાની અધ્યક્ષતામાં બેઠક ચાલી રહી છે. તો આવતીકાલે બેઠકમાં પરશોત્તમ રૂપાલા પણ ઉપસ્થિત રહે તેવી સંભાવનાઓ વર્તાઈ રહી છે. બેઠક બાદ વિવાદનો અંત આવવાની પણ શક્યતાઓ સર્જાઈ રહી છે. પરશોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન બાદ ક્ષત્રિય સમાજ આકરા પાણીએ જોવા મળ્યો. ગોતામાં ક્ષત્રિય સમાજની બેઠક મળી અને જેમાં ક્ષત્રિય સમાજે ચોંકાવનારો નિર્ણય લીધો છે. તેમણે આ બેઠકમાં કહ્યું કે આજથી રાજપૂત સમાજના કાર્યક્રમોમાં અન્ય સમાજના કોઈ પણ વ્યક્તિને સાફો અને તલવાર ભેટમાં નહીં આપવામાં આવે. સાથે જ જ્યાં સુધી આ મુદ્દો ચાલી રહ્યો છે ત્યાં સુધી આ નિર્ણય લાગુ રહેશે. હવે ક્ષત્રિય સમાજે પોતાની પાંચ માંગ પર અડીગ રહેવું પડશે અને જો આ માંગ સંતોષાશે તો જ તેઓ મતદાન કરશે, નહીં તો ક્ષત્રિય સમાજ ચૂંટણીનો બહિષ્કાર કરશે.
ક્ષત્રિય સમાજ ભાજપનો વિરોધ કરતો નથી, પરસોત્તમભાઈ રૂપાલાનો વિરોધ કરે છે. પરસોત્તમભાઈ રૂપાલાને જો એક ઉમેદવાર તરીકે રાખશે તો સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતના ક્ષત્રિયો ભેગા થઈને, ખાસ કરીને રાજકોટના ક્ષત્રિયો પરસોત્તમભાઈ રૂપાલાની વિરોધમાં મતદાન કરશે અને એ સો સો ટકાની ગેરંટી છે કે એની વિરુદ્ધમાં જ મત આપશે, એનું એનું પરિણામ પણ લાવશે. એ ક્ષત્રિયનું તાકાત રહેલી છે.
એંસી ટકા રાજપૂત ભાજપ ભેગા છે.
તોય અમે કોઈ આવેદન કે આલોદન કે કંઈ નથી કર્યું, પણ જ્યારે અમારી અસ્મિતા ઉપર અને અમારી ઇજ્જત ઉપર જાય અને જો અમે ચૂપ રહીએ તો પછી અમારે કોઈ અમારું અસ્તિત્વ રહેતું નથી. એટલે આ વસ્તુમાં માફ કરવામાં નહીં આવે અને એને રદ કરે, કારણ કે આવડો મોટો સમાજ જો પરશોત્તમ રૂપાલા, મોદી સાહેબને અમિત સાહેબને કહેવું છું કે જો આ સમાજ કરતાં તમને પરશોત્તમ રૂપાલા વાલો હોય તો પછી પરિણામ ભોગવવાની તૈયારી રાખજો.
કે અમે ભાજપ હાઈ કમાન્ડરને વિનંતી કરીએ છીએ કે પુરુષોત્તમ રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો છે, અમારી અસ્મિતા ઉપર ઘા કર્યો છે, તો એ પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે. મુદ્દા નંબર વન. જો રદ કરવામાં નહીં આવે તો આજે એવું નક્કી કરવામાં આવ્યું કે સમગ્ર ગુજરાતના નું બે લાખનું એક વિશાળ સંમેલન એ રાજકોટની ભૂમિ ઉપર કરવામાં આવશે. પુરુષોત્તમ રૂપાલાને બદલવામાં નહીં આવે તો રાજકોટને અમે કુરુક્ષેત્રના મેદાનમાં ફેરવવાના છીએ. આ અમારો નંબર બે મુદ્દો. નંબર ત્રણ, અમે જે કમિટી બનાવીએ છીએ એમાં કાયદાકીય લડત પુરુષોત્તમ રૂપાલા ઉપર હાઈકોર્ટમાં રીટ દાખલ કરવામાં આવશે અને ગામે ગામ, તાલુકા તાલુકાએ આવેદનપત્રની સાથે સાથે એમની વિરુદ્ધ પોલીસ ફરિયાદ, કારણ કે એમને આદર્શ આચાર સંહિતાનો પણ ભંગ કર્યો છે. ચૂંટણીના નિયમો પ્રમાણે મત લેવા માટે કોઈ જ્ઞાતિ જાતિનો ઉલ્લેખ કરી શકાય નહીં એવી સ્પષ્ટ કલમનો જોગવાઈ છે. એટલે ચૂંટણી પંચના કુલદીપ આર્યજીને વિનંતી કરીએ છીએ કે તમે આ મેટરને સુઓ મોટો લો, ક્ષત્રિય સમાજ રજૂ કરે, તમને પણ દેખાય છે ટીવીમાં કે એમને આ ભંગ કર્યો છે, તો તમારે સુઓ મોટો લઈ અને એમનો ખુલાસો માગવો જોઈએ ને એમની ઉમેદવારી રદ કરવા માટે તમારે એમને નોટિસ આપવી જોઈએ અને પ્રક્રિયા કરવી જોઈએ.
પરશોત્તમ રૂપાલાએ વિવાદિત નિવેદનની માફી માંગ્યા બાદ પણ હવે જામનગરમાં રાજપૂત સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. રાજપૂત સમાજ ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થઈ પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. જો ટિકિટ રદ ન થાય તો ચૂંટણી બહિષ્કારની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
ગુજરાતમાં આ રાજકોટ લોકસભાની સીટ ઉપરથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં નહીં આવે તો સમગ્ર રાજપૂત સમાજ આખા ગુજરાતનો ભાજપ સરકારનો બહિષ્કાર કરશે મતદાનનો. આ રાજકોટની ખાલી વાત નથી, સમસ્ત ગુજરાતમાંથી દરેક શહેરમાંથી દરેક ગામડામાંથી જેને મતનો બહિષ્કાર કરવામાં આવશે અને ઘરે ઘરે અમે જાશું, ગામડે ગામડે જાશું, પોસ્ટરો મારશું. અમારે ભાજપ સાથે ભાજપનો વિરોધ નથી, અમારે કોંગ્રેસનો વિરોધ નથી કે કોઈ પણ સમાજનો વિરોધ નથી, અમારે માત્ર ને માત્ર પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે. એની તમે ટિકિટ રદ કરો એટલી જ અમારી માંગણી છે.
હવે વાત